અંક્લેશ્વર તાલુકાના અંદાડા ગામે અંબિકાનગર સોસાયટીમાં લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો. તે વેળા એક મહિલાએ અચાનક મહેમાનોની કારો પર લાકડીના સપાટા મારી કાચ તોડી નાખી હોવાની ચોંકાવનારી ઘટના બની હતી. કાર માલિક મહિલાઓ તેમજ અન્ય મહિલાઓએ મળી તેને પકડી મેથીપાક ચખાડ્યો હતો. ઘટનાને પગલે પોલીસ સ્થળ પર આવી પહોંચતા તેમણે મહિલાને પકડી ગઈ હતી. પ્રાથમિક તબક્કે મહિલા માનસિક બીમાર હોવાનું જાણવા મળ્યું હતું. અંદાડા ગામની અંબિકાનગર સોસાયટીમાં લગ્ન પ્રસંગ ચાલી રહ્યો હતો તે વેળા વિચિત્ર ઘટના બની હતી. એક નીલમ નામની મહિલાએ સપાટો લઈ દોડી આવી મંડપ પાસે પાર્ક કરેલા વાહનો પર ફટકા મારવાનું શરૂ કરી દીધું હતું. કોઈ તેને રોકે તે પહેલાં જ તેણે ત્રણેક કારના કાચ તોડી નાખ્યા હતા. મહિલાની કરતૂતની જાણ મંડપમાં લગ્ન પ્રસંગ માણી રહેલા લોકોને થતાં તેઓ તુરંત બહાર દોડી આવ્યા હતા. તેમણે મહિલાને ઝડપી પાડી હતી. જો કે કોઈ કારણ વિના જ કાચ તોડવાની વાતને લઈને અન્ય મહિલાઓ ઉશ્કેરાઈ ગઈ હતી. તેમણે મહિલાને મેથીપાક ચખાડ્યો હતો. તેમણે મહિલાને તેણે કેમ કાચ ફોડ્યા તેનું પૂછતા તે યોગ્ય જવાબ આપી રહી ન હતી. અરસામાં બનાવની જાણ થતાં બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો. તેમણે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તુરંત મહિલાને કબજામાં લઈ પોલીસ સ્ટેશન લઈ ગયા હતા, જ્યાં બંને પક્ષના લોકો એકત્ર થયા હતા. મહિલાની બહેનોને તે તેના પતિ દેહાંત બાદથી માનસિક બીમાર હોય કૃત્ય કર્યું હોવાનું જણાવ્યું હતું. જોકે મામલા સામે પક્ષના લોકો ફરિયાદ કરવી કે નહીં તે અંગે વાટાઘાટમાં હોય આ લખાઈ છે ત્યાં સુધી આ મામલામાં કોઈ ફરિયાદ નોંધાઈ ન હતી. કાચ કેમ તોડ્યો તે કહેતી નથી. અમારા સંબંધીના ઘરે લગ્ન પ્રસંગમાં આવ્યા હતા ત્યારે નીલમ નામની મહિલાએ મારી તેમજ અન્ય બેથી ત્રણ કારના કાચ તોડી નાખ્યા છે. કયા કારણોસર કાચ તોડ્યા તે જાણી શકાયું નથી, પણ હાલ પોલીસને જાણ કરી હતી.